નવસારી જિલ્લામાં મુશળધાર વરસાદ અને નદીઓમાં પાણીની અવિરત આવક વધવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં નદીના પાણી ભરાયા છે. એમાં વાંસદા તાલુકાના ખાટા આંબાથી વાંસદા ટાઉન જતા માર્ગ ઉપર આવેલા મૂડી ફળિયા પાસે પાણી ફરી વળ્યા છે. તેમજ લો લાઇન બ્રિજ ઉપર પાણી ફરી વળતા પશુપાલન સાથે સંકળાયેલા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જેના કારણે વસુધારા ડેરી ખાતે દૂધ લઈ જવા માટે લોકોને જીવના જોખમે દૂધના કેન ઉંચકીને પાણીના પ્રવાહમાંથી માર્ગ પસાર કરવાની ફરજ પડી છે. તો બીજી તરફ નવસારીની અંબિકા નદીના તોફાની પાણી પણ દેવધા ગામમાં ભરાયા છે. દેવધા ડેમમાં પણ સતત પાણીની આવક થતાં લોકોના ઘર સુધી નદીના પાણી પહોંચ્યા છે અને દેવધા ગામમાં અનાવેલ ફળિયામાં પાણી ભરાતા અંદાજિત 50થી વધુ પરિવારોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ ઉપરાંત નવસારી જિલ્લામાંથી પસાર થતી કાવેરી નદીએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. જે પર કાવેરી નદીના પાણી ફરી વળતા ગામના ફળિયા સાથેનો સંપર્ક તૂટ્યો હતો. જાણવા મળ્યા મુજબ હાલ કાવેરી નદીની જળસપાટી 16 ફૂટ પર છે અને નદીની ભયજનક સપાટી 19 ફૂટ છે. ત્યારે વધતા જતા નદીના જળસ્તરને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર પણ સાબદું બન્યું છે અને નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.